વડોદરા મહાનગરપાલિકાના એસસી એસટી કર્મચારી સંઘ દ્વારા ત્રીજા અને ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે કેટલાય સમયથી આંદોલન કરાય છે. કર્મચારી સંઘના એક હજારથી વધુ કર્મીઓ પાલિકામાં રજૂઆત કરવા આવ્યા હતા. જોકે કર્મચારીઓને ગેટમાં એન્ટ્રી ન અપાતા રોડ પર ચક્કાજામ થયો. સતત એક કલાક સુધી કર્મચારીઓએ ચક્કાજામ કરી મ્યુનિસિપલ કમિશનર તેમની રજૂઆત સાંભળે તેવી માંગ કરવામાં આવી હતી. આવેદનમાં જણાવાયું હતું કે વારંવાર પાલિકાના વિવિધ વિભાગના કાયમી કર્મીઓના પડતર પ્રશ્નો તથા કોન્ટ્રાક્ટના કર્મચારીઓના કોન્ટ્રાક્ટ બંધ કરી પાલિકામાં સમાવેશ કરવા લેખિત તથા મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈ કાર્યવાહી થતી ન હતી અને આગામી દિવસોમાં તમામ વિભાગોએ હડતાળ પાડવાની ફરજ પડશે, જેની સંપૂર્ણ જવાબદારી પાલિકાની રહેશે. પાલિકાના કર્મચારીઓ નાગરિકો હેરાન થાય તેવું કામ કરવા ઈચ્છતા નથી, પરંતુ ના છૂટકે હડતાલની ફરજ આપવાની ફરજ પડી રહી છે, તો સંપૂર્ણ જવાબદારી કોર્પોરેશનની રહેશે. આખરે કમિશનરે સ્વીકાર કર્યું હતું કે વડોદરા મહાનગરપાલિકા એસસી એસટી કર્મચારી સંઘના પ્રમુખ અશ્વિન સોલંકીએ કહ્યું હતું કે કર્મચારીઓને કાયમી કરવા પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. પાલિકામાં ક્લાર્કથી લઈને અધિકારીઓને ભરતી કરવામાં આવી રહી છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર કામ કરતા ચોથા વર્ગના કર્મીઓને કાયમી કરવામાં નથી આવી રહ્યા. કોરોના કાળથી લઈને તાજેતરમાં જ આવેલા પૂરમાં સૌથી વધુ કામ ચોથા વર્ગના કર્મચારીઓએ કર્યું હતું. કોર્પોરેશન દ્વારા ભરતી માટે સરકારના નિયમો પ્રમાણે કાર્યવાહી કરાશે. પાલિકા દ્વારા ભૂતકાળમાં પણ ભરતી પ્રક્રિયા કરાઈ હતી. સિટી ઇજનેરની ભરતી પણ કરવામાં આવનાર છે. હેલ્થમાં પણ એકસો ને પચાસ જગ્યા ભરવામાં આવી છે. કર્મચારીઓને કાયમી કરવાની માંગ છે. જે નિયમ હશે તે પ્રમાણે કામ કરાશે. Dilip Rana, municipal commissioner.
S C S T જે યુનિયન છે એના પ્રમુખ અશ્વિનભાઈ જે સોલંકી છે એ પહેલાં પણ આવા મોરચા લઈને આવેલા છે. આજે પણ લગભગ એક હજાર જણા મોરચા સાથે આવ્યા છે. મેં સામે ચાલીને એમનું આવેદન સ્વીકાર્યું છે. નિયમ મુજબ, જે સરકારના નીતિ નિયમ મુજબ જે પણ હોય, અમે ટાઈમ બાઉન્ડ મેનરમાં કરશું. પહેલી વાત. બીજી વાત, એવું નથી કે કંઈ એમના આવેદન આવે તો જ અમે કરીએ છીએ. અમે ભૂતકાળમાં પણ હજારથી વધારે લોકોને રોજમદારી અને કાયમી કર્યા છે. વધારામાં એમની એમ માંગણી છે કે સિટી એન્જિનિયર નથી, સિટી એન્જિનિયરની જગ્યા આંતરિક પસંદગી અથવા તો ડાયરેક્ટ પસંદગીથી ભરવાની પ્રક્રિયા ચાલુ છે. પાંચસો ને એકાવન જુનિયર ક્લાર્કોની ભરતી કોઈની રજૂઆત વગર આ કોર્પોરેશને ભરેલી છે. જોડે જોડે બીજી કોર્પોરેશનની સાપેક્ષમાં સફાઈ કર્મચારી જો ઓછા હશે તો પણ એ પંદર દિવસની અંદર ભરવામાં આવશે, અમે ભરી જ રહ્યા છીએ. જોડે જોડે હમણાં હેલ્થના જેટલી કેડરની જગ્યા બાકી હતી, લગભગ એકસો પચાસ જેટલા લોકો અમે ભર્યા છે. વોર્ડ ઓફિસર, રેવન્યુ ઓફિસરની જગ્યા ખાલી હતી, આંતરિક પસંદગી ડાયરેક્ટ ભરતીથી અમે ભર્યા છે. અત્યારે એન્જિનિયરો ડબલ એ ડી એમની એક્ઝામ પાંચ અને છ ઓક્ટોબરના રોજ લેવાની છે.
આ ઉપરાંત પણ જેટલી કેડરો ખાલી છે બધાની એક્ઝામ જે પડતર હતી એ બધી એક્ઝામો લેવાની કાર્યવાહી ગતિમાં છે. જે કામ નિયમ મુજબ હશે એ કરવામાં આવશે. જે કોન્ટ્રાક્ચ્યુઅલનું આ લોકો કોન્ટ્રાક્ચ્યુઅલ જે સ્ટાફ છે અથવા આઉટસોર્સિંગવાળા છે એ જે સરકારના જીએડીના જે ગવર્મેન્ટ ઓફ gujaratના નોર્મ્સ છે એ પ્રમાણે જ કાર્યવાહી કરવામાં આવશે અને જે પણ નિયમ મુજબની કાર્યવાહી હોય એ કરવામાં આવશે. આજે નહીં, પહેલાં પણ કીધેલું છે અને આજે મેં સામે ચાલીને આવેદન સ્વીકાર્યું છે. એમના એમની એ જ વાત છે કે આ બધાને જે કોન્ટ્રાક્ચ્યુઅલ છે, જે આઉટસોર્સિંગ છે એ બધાને સરકારી નોકરીમાં લો, પણ જીએડીના નિયમ હશે એ પ્રમાણે જ કાર્યવાહી કરવામાં આવશે. Thank you.
સાહેબ, જે રીતે આ લોકો કહી રહ્યા છે કે ઘટ છે, એ પ્રમાણે ઘટ છે ખરી?
ઘટ છે અને ઘટ છે એટલે જ આ બધી ભરતીઓ છે. અમે એન્જિનિયરની ભરતી હમણાં પાંચ અને છ ઓક્ટોબરે કરવાના છીએ. ફાયરની વિવિધ ભરતીઓની જાહેરાત આવેલી છે. સફાઈ કર્મચારી ઓછા હશે તો મેં હમણાં જ કીધું છે આ બધા મિત્રોને કે અમે ભરશું. એટલે જ્યાં પણ ઘટ છે ત્યાં તબક્કાવાર અમે ભરશું. આજે અમે ચાલુ કરીએ તો એ ભરતા ભરતા કદાચ પાંચ મહિના પણ થાય છે, એની પ્રોસેસ છે. એટલે ઝડપમાં ઝડપમાં અમે ભરી રહ્યા છીએ. અત્યાર સુધી લગભગ નવસો જેટલા ગ્રુપ થ્રીથી માંડીને ગ્રુપ ટુ એ બધા લોકો અમે ભર્યા છે. આંતરિક પસંદગી લઈને અમે જે અથવા પ્રમોશન જે આપીએ છીએ એ પણ અમે કર્યા છે. કોર્પોરેશનના છેલ્લા પાંચ વર્ષના રેકોર્ડમાં આ વર્ષે જેટલી ભરતી થઈ છે, જેટલા લોકોને લાભ મળ્યો છે, ક્યારે નથી મળ્યો. અમે એમની જે માંગણી નિયમ મુજબની છે એ કરી આપશું.